TET 1ની પરીક્ષાનું પરિણામ જાહેર થાય તે પહેલાં જ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. TET પરીક્ષા આપેલ હોય તેવા ઉમેદવારો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. હજુ તો ટેટની પરીક્ષાનું પરિણામ પણ જાહેર કરવામાં આવ્યું નથી, તે પહેલાં 5000 જેટલા પ્રાથમિક શિક્ષકોની ભરતીનું જાહેરનામું બહાર પાડવાની જાહેરાત કરવામાં આવી છે. TET 1ની જે પરીક્ષા લેવામાં આવી છે તે પછી જાન્યુઆરીમાં 5000 શિક્ષકોની ભરતીની શક્યતા જોવા મળી રહી છે. માર્ચ સુધીમાં પસંદગી પ્રક્રિયા પૂર્ણ કરવાનો લક્ષ્ય, નવા સત્રથી નિમણૂકનો સરકારનો પ્લાન પણ જોવા મળી રહ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વિગતવાર માહિતી જોઈએ તો TET 1ની પરીક્ષાનું પરિણામ હજુ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ તે પહેલાં જ શિક્ષણ વિભાગમાં ચર્ચા થવા પામી છે કે 5000 જેટલા શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તાજેતરમાં જ લેવામાં આવેલી TET 1ની પરીક્ષા પછી હવે રાજ્યના પ્રાથમિક શિક્ષણ વિભાગે શિક્ષક ભરતી અંગે મહત્વપૂર્ણ સંકેત આપ્યો છે. શિક્ષણ વિભાગના એક ઉચ્ચ અધિકારીના જણાવ્યા મુજબ આવતા જાન્યુઆરી મહિનામાં, એટલે કે 2026માં અંદાજે 5000 શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી શકે છે, જ્યારે માર્ચ મહિના સુધીમાં પસંદગી પ્રક્રિયા પૂર્ણ કરવાનો પણ લક્ષ્ય રાખવામાં આવ્યું છે તેવું કહેવામાં આવી રહ્યું છે. સરકારનું આયોજન છે કે પસંદ થયેલા ઉમેદવારોને નવા શૈક્ષણિક સત્રથી નિમણૂક મળી જાય, એટલે કે જે પણ ઉમેદવારો પસંદગી પામે તે નવા શૈક્ષણિક સત્રથી જ તેમને નિમણૂક મળી જાય તેવી પણ સરકારની તૈયારી જોવા મળી રહી છે. હવે નિવૃત્ત અને એક્સટેન્શન પૂર્ણ થતાં ખાલી જગ્યાઓમાં પણ વધારો જોવા મળશે. આમ જ ખાલી જગ્યાઓ શિક્ષકોની ભરતી માટે જોવા મળી રહી છે, પરંતુ હજુ પણ નિવૃત્તિ અને એક્સટેન્શન પૂર્ણ થતાં ખાલી જગ્યાઓમાં હજુ પણ વધારો જોવા મળી શકે છે. એક ઉચ્ચ અધિકારીએ વધુમાં જણાવ્યું હતું કે ઓક્ટોબર મહિનામાં મોટી સંખ્યામાં શિક્ષકો નિવૃત્ત થયા હતા, જેમને નિયમ મુજબ 5 મહિના સુધી એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. આ એક્સટેન્શન સમયગાળો પૂર્ણ થતાં જ શાળાઓમાં મોટી સંખ્યામાં જગ્યાઓ ખાલી પડશે, જેને ભરવા માટે શિક્ષક ભરતી અનિવાર્ય બની રહેશે. આ કારણે સરકાર ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા માંગે છે.
હવે વ્યાયામ, ચિત્ર અને સંગીત શિક્ષકોની પણ ભરતી થાય તેવું જોવા મળી રહ્યું છે તેવી માહિતી પણ આપવામાં આવી રહી છે. પરંતુ આ જે વ્યાયામ, ચિત્ર અને સંગીત શિક્ષકોની જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે તે કરાર આધારિત ભરતી જાહેરાત કરવામાં આવી છે. શિક્ષણ વિભાગે સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે વ્યાયામ, ચિત્ર અને સંગીત વિષયના શિક્ષકોની ભરતી કરાર આધારિત કોન્ટ્રાક્ટ બેઝિસ કરવામાં આવશે. હાલ તાજેતરમાં 5000 વ્યાયામ શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ યોગ્ય ઉમેદવારો ના મળતા હજુ પણ અંદાજે 3500 જેટલા વ્યાયામ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. સીપીઈડી કોલેજ બંધ થતાં ઉમેદવારોની અછત પણ જોવા મળી છે. વ્યાયામ શિક્ષકોની ભરતીમાં પડકાર અંગે અધિકારીએ કહ્યું છે કે સીપીઈડી કોલેજો બંધ થઈ જતા લાયક ઉમેદવારો મળવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. પરિણામે સરકારને પૂરતી સંખ્યામાં યોગ્ય ઉમેદવારો મળી રહ્યા નથી. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં નવી ભરતી અંગે વૈકલ્પિક વ્યવસ્થા અને આયોજન પર વિચારણા કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. ટેટ પાસ ઉમેદવારો માટે આ એક રાહતના સંકેત જોવા મળી રહ્યા છે. ટેટ 1 પાસ ઉમેદવારો માટે આ જાહેરાતને મોટી રાહત અને આશાની નજરે જોવામાં આવી રહી છે. લાંબા સમયથી ભરતીની રાહ જોતા ઉમેદવારો માટે સરકારનો આ સ્પષ્ટ રોડમેપ મહત્વપૂર્ણ સાબિત થશે તેવું લાગી રહ્યું છે. ધન્યવાદ.